સુરતમાં કાપોદ્રા પોલીસે ધાર્મિક યંત્રો પર ચાલતા જુગારધામ પર દરોડા પાડી 24 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 2.25 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં બહારથી માણસો બોલાવી જુગાર રમાડવામાં આવતો હતો. સુરતમાં દિવસે ને દિવસે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વધી રહી છે, તેવામાં ખાસ કરીને જુગારનું દૂષણ વધી રહ્યું છે. જુગાર રમવામાં પણ જુગારીઓએ નવી તરકીબ અજમાવી છે અને હવે કાપોદ્રા વિસ્તારમાં ધાર્મિક યંત્ર પર જુગાર રમતો હોવાનું સામે આવ્યું છે. કાપોદ્રા પોલીસની ટીમને બાતમી મળી હતી કે ગાયત્રી સોસાયટીમાં આવેલી દુકાનમાં HS marketing ફ્રેન્ચાઇઝીની આડમાં જુગારધામ ચાલી રહ્યો છે. ભાવિન ઓધવજી મોજીદ્રા તથા વિજય છગન ગોલાણિયા ભાડે જગ્યા રાખી જુગારધામ ચલાવતા હતા. આ જુગારધામ અનોખી રીતે ચલાવવામાં આવતું હતું. દુકાનમાં મશીનમાં ધાર્મિક યંત્રોના ચિત્રો પર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી જુગાર રમનારની રકમ બદલ 9 ગણી રકમ આપવામાં આવતી હતી. દુકાનમાં રેડ કરી પોલીસે 24 ઇસમોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગાર રમાડતા 2 ઓપરેટર તથા 22 જુગાર રમવા આવેલા ઈસમોને રોકડા 80,000થી વધુની રકમ સાથે ઝડપી પાડ્યા હતા. આ સાથે પોલીસે યંત્રનું machine, computer system, card scanner, સિક્કાનું machine સહિત ધાતુના સિક્કા વગેરે મળી કુલ 2.25 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે 3 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી એક ખાનગી રાહે બાતમી મળેલી કે ગાયત્રી સોસાયટીમાં જ્યાં હીરાના કારખાનાઓ આવેલા છે ત્યાં એક દુકાનમાં યંત્રો દ્વારા આંકડા જેવો એક જુગાર ચાલુ છે. જેથી બાતમી આધારે બાતમીદારને વિશ્વાસમાં લઈ અને એક ડિકોય પોલીસ દ્વારા ગોઠવવામાં આવી અને એક ડિકોયને તે જગ્યા ઉપર મોકલવામાં આવ્યો અને ડિકોએ સ્પષ્ટપણે જણાવેલું કે ભાઈ, આ ખરેખર એક જુગાર રમાય છે, અહીંયા કોઈ યંત્રોનું વેચાણ થતું નથી. ત્યારબાદ પંચોને બોલાવી પંચોને સમજ કરી અને એ જગ્યા ઉપર રેડ કરવામાં આવી. રેડ દરમિયાન એવું માલુમ પડેલું કે વાસ્તુશાસ્ત્રના યંત્રો વેચવાના બહાને અને યંત્રો વેચાણ કરી અને એનો લકી ડ્રો કરી અને ચાંદીનો સિક્કો આપવાના બહાને કાયદેસર આ વસ્તુ છે એવું પબ્લિકમાં પ્રસ્થાપિત કરી અને જુગારનો અખાડો ચલાવવામાં આવે છે. ત્યાં જતાં યંત્રો વેચવાનો કોઈ હિસાબ મળેલો નહીં, કોઈ ચોપડા મળેલા નહીં અને ત્યાં બે સંચાલકો જે આ દરેક વસ્તુ સંભાળતા હતા, જેને પગારદાર તરીકે રાખેલા હતા, એણે સ્પષ્ટપણે જણાવેલું કે આ અમે જે પબ્લિક પૈસા લગાડે 11 રૂપિયા, 22 રૂપિયા, 500 રૂપિયા સુધી પબ્લિક પૈસા લગાડે અને એના અવેજમાં 5 મિનિટ પછી કોઈ લકી ડ્રો થાય અને લકી ડ્રોમાં જો એને લાગે તો એના 9 ગણા 10 ગણા પૈસા આપવામાં આવે, નહીંતર એના પૈસા જાય. આ રીતનો જુગાર ચાલતો હતો. જે જુગારની રેડ કરવામાં આવી અને જગ્યા ઉપરથી ટોટલ 24 આરોપી પકડવામાં આવેલા. એમાં 22 જુગાર રમતા ઈસમો અને 2 દુકાનના સંચાલકો તથા એની એલઈડી સ્ક્રીન, કોમ્પ્યુટર, આ દરેક વસ્તુ કબજે કરી ટોટલ 2,25,000 જેટલો મુદ્દામાલ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવેલ છે. અને આ જે કમ્પ્યુટર, જે યંત્રો બંધનું જે છે આખું જે ઓનલાઈન સિસ્ટમ, એને એફએસએલમાં મોકલવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. બેનર પણ એવા મારેલા કે ભાઈ, આ કોઈ જુગાર નથી, કાયદેસરની વસ્તુ છે, એવી રીતના કરી અને પબ્લિકને પણ છેતરવામાં આવતા, જેથી પબ્લિક ત્યાં જાય. હવે પબ્લિકને અહીંયા યંત્રોના વેચાણ કરવાની વાત કરીએ, યંત્રોનું કોઈ વેચાણ થાય નહીં. યંત્ર લેવાના રૂપ બહાને અહીંયા પૈસા લગાડવામાં આવે અને લકી ડ્રોના બહાને એને પૈસા આપવામાં આવે. 10 જણા પૈસા લગાડે, 9 જણાના પૈસા જાય, એક જણાના પૈસા લાગે. આ પ્રકારનું ગેરકાયદેસર પ્રવૃત્તિ ત્યાં થતી હતી.
Bureau report, S24 news, Surat.